નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચારોની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામની પ્રાથમિક શાળામાંથી સમાચાર મળી રહ્યા છે. દર્શક મિત્રો, જંબુસર તાલુકાને જ્યારે કલંક લાગ્યું હોય એમ શિક્ષણ જગતમાં અવારનવાર શિક્ષણ જગતને કલંકિત કરનારી ઘટનાઓ બનતી જ રહે છે. જંબુસરમાં એક ઘટના બન્યાનો હજુ એક મહિનો પણ થયો નથી ત્યાં જંબુસર તાલુકાના કહાનવા ગામની પ્રાથમિક શાળામાં એક બીજી ઘટના બની છે. પ્રાથમિક શાળાના શિક્ષક ભરતભાઈ દ્વારા કહાનવા ગામનો પાંચમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી હિમાંશુ હસમુખભાઈ પરમાર, જે પાંચમા ધોરણમાં ભણે છે, એ શિક્ષક દ્વારા એની આંખ પર લાફો ઝીકી દેવામાં આવ્યો છે અને શિક્ષકે હાથ પર વીંટી પહેરેલી હોય એ લાફાની માઠી અસર વિદ્યાર્થીની આંખ પર થાય છે. એક બાજુ આંખ ફૂલી જાય છે અને આંખ પર વિદ્યાર્થી જોઈ શકતો નથી. આ શિક્ષકે માર્યું છે એવી એની માતાને બીજા દિવસે ખબર પડે છે. શાળાના આચાર્યને ફરિયાદ કરે છે, જાણ કરે છે, તો શાળાના આચાર્ય પ્રથમવાર તો કબૂલતા નથી અને એમ કે છે કે જો વધારે તમે મગજમારી કરી તો વિદ્યાર્થીને હું દાખલો કાઢી આપીશ, એલસી કાઢી આપીશ. અને અમે પણ ટેલિફોનિક શાળાના આચાર્ય સાથે વાતચીત કરતા અને રૂબરૂમાં પણ મળતા શાળાના આચાર્ય એમ જ કહે છે કે આ શિક્ષક દ્વારા મારવામાં આવ્યું નથી. જ્યારે વિદ્યાર્થીની માતા શાળામાં આચાર્યની સામે એમ કહે છે કે આ સાહેબે ભરતભાઈએ જ માર્યું છે અને સાહેબે માફી માંગી છે, પોતાનો ગુનો કબૂલ્યો છે અને મારા છોકરાને નહાર ગામના કોઈ સાહેબ આવી અને સત્યમ હોસ્પિટલમાં દવાખાને પણ લઈ ગયા છે. આ શિક્ષકો છે, શિક્ષક ભણેલો છે, વિદ્યાર્થીને આંખની સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં લઈ જવાને બદલે જનરલ હોસ્પિટલમાંથી દવા લઈ આપી અને સંતોષ માની લીધો છે અને માતાને અને વિદ્યાર્થીને પરિવારને એવો ભોળવવામાં આવ્યો છે કે આ સમજ આ જે ઘટના છે ને રફે દફે કરવાના શિક્ષણ જગત દ્વારા પ્રયત્નો થઈ રહ્યા છે. અને વિદ્યાર્થીની માતા એમ કહે છે કે સાહેબે માફી માંગી લીધી છે, અમારે કંઈ પણ કરવું નથી. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે સામાન્ય પરિવારમાં આવી ઘટના બની છે. આવા પરિવારને દબાવી અને સમાધાન કરી અને આ ઘટનાને રફે દફે કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે, તો સમાજમાંથી બીજા શિક્ષકો આમાંથી સો દાખલો બેસશે. એટલે આ વિદ્યાર્થીને બીજા આ શિક્ષકને બીજા વિદ્યાર્થી સાથે આવું ન કરે એટલા માટે એક દાખલારૂપ સજા મળવી જોઈએ. શાળાના આચાર્ય સંસ્થાના વડા છે, તાલુકાના શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી આ શિક્ષકને હવે શું પગલાં લે છે અને દાખલારૂપ સજા કરે છે એ જોવું જ રહ્યું, કારણ કે આવા સામાન્ય પરિવાર સાથે વિદ્યાર્થી સાથે અન્યાય થાય એ ન જ ચલાવી લેવાય. જોઈએ આ વિદ્યાર્થીને કેવા પ્રકારનો ન્યાય મળે છે.
હિમાંશુ હસમુખ પરમાર.
શું થયું આ આંખે તને?
સાહેબે મારી.
કેમ સ્કૂલે નથી ગયો?
ગઈ.
શું કારણ નથી ગયો? શું કારણ ક- સ્કૂલે નથી ગયો?
આંખ આંખમાં મારી, તમાચ મારી એટલે.
આંખમાં મારી ગયું.
તમાચ મારી હતી.
હા.
કયા સાહેબે? શું સાહેબનું નામ છે?
સાહેબનો ભરોસો છે.
ભરત સર. અને તું ક- કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
પાંચમામાં.
છોકરાના સ્કૂલે સાહેબે માર્યો છે એટલે બે દિવસથી આંખ ખુલી જાય એટલા માટે સ્કૂલે જતો નથી.
કયા સાહેબે માર્યો?
અને ભરત સાહેબે.
શું શું થયું હતું સાહેબ સાથે?
સાહેબ સાથે કોઈ કશું નહીં થયું, પણ સાહેબે પાછળ એ રમવા ગયો એટલા માટે, સ્કૂલની પાછળ ગયો એટલા માટે એને તમાચ મારી.
કેટલા દિવસથી આ ફૂલેલી છે આંખ?
આ લગભગ બુધવારના દિવસે એને તમાચ મારી સાહેબે. તો બપોરે એક વાગે ઘરે આવતો રહ્યો, એને દુખાવો થયો તે. પછી બીજા દિવસે એનો દુખાવો ઉપડ્યો તે એ ઘરે આવતો રહ્યો. પછી કાલે તો સ્કૂલે બહુ દુખાવો ઉપડ્યો, તે ગયો જ ના. અને પછી એને મારે સાહેબોને મારવાની ધાકે, સાહેબો એમ ન મારવાની ધાકે મને કંઈ બતાવ્યું ના. પછી મેં પતાવીને એને પૂછ્યું કે આ શું થયું, તો પછી એને મને કીધું કે મને આ સાહેબે મારી તમાચ.